નમસ્કાર દર્શક મિત્રો, પરીક્ષા એક પ્રસંગ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, પરીક્ષા અત્યારે વાત કરીએ બોર્ડની પરીક્ષાઓ ધોરણ 10 અને ધોરણ 12 કારકિર્દી માટે, આપણા જીવન માટે એક કહી શકાય કે પ્રથમ પગથિયું હોય છે ધોરણ 10ની પરીક્ષા સૌથી પહેલાં અને ત્યારબાદ ધોરણ 12ની પરીક્ષા. એક હાવ કે જે વિદ્યાર્થીના આસપાસના જે લોકો છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક ઉત્પન્ન કરવામાં આવતો હોય છે કે આઠમા ધોરણમાં આવે ત્યારથી જ તે એના મગજમાં કંઈક ને કંઈક એ નાખવાનું શરૂ કરી દેતા હોય છે કે દસમું આવી રહ્યું છે, દસમું આવી રહ્યું છે, સરખું ભણવું પડશે, 10ની બોર્ડની પરીક્ષા છે. ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ કે જે આનું ટેન્શન વધારે પડતું લેતા હોય છે બોર્ડની પરીક્ષા આવે તેની પહેલાં. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમના ઘરે હળવું વાતાવરણ હોય છે, ટ્યુશનમાં કે પછી સ્કૂલમાં હળવા વાતાવરણ હોય છે અને તેના આધારે તૈયારી કરતા હોય છે. પરંતુ આજે બોર્ડની પરીક્ષાનો હાવ છે તે આપણે ન રાખવો જોઈએ અને જે રેગ્યુલર પરીક્ષા આપીએ છીએ, રેગ્યુલર આપણે તૈયારી કરીએ તો બોર્ડની પરીક્ષા પણ આસાનીથી આપણે પાર કરી શકીએ છીએ. આ સાથે જ વિદ્યાર્થીઓએ ખાસ કરીને આ બોર્ડની પરીક્ષા આવે છે ત્યારે શું ધ્યાન રાખવું પડશે? અન્ય જે પરીક્ષા હોય છે, જ્યારે આઠમાની હોય, નવમાની હોય, દસમાની હોય, જ્યારે સ્કૂલ પરીક્ષા લેતી હોય છે ને ત્યારે અને બોર્ડની પરીક્ષા, શું અંતર છે બંનેની તૈયારીમાં આપણે કરવું જોઈએ, કઈ રીતની તૈયારી ખાસ કરીને કરવી જોઈએ? બાળકો માટે તો છે જ, પરંતુ આ જે બોર્ડની પરીક્ષા છે તેમાં વાલીઓનો પણ એક મહત્ત્વનો ફાળો રહેતો હોય છે વિદ્યાર્થીની સફળતા માટે, અને વાલીઓએ ખાસ કરીને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. અને વિષય આધારિત આપણે વાત કરીશું કે અલગ અલગ વિષયોમાં ખાસ કરીને કેવી કેવી તૈયારીઓ કે જે કરવી જોઈએ. હળવો વિષય જેને માનતા હોઈએ છીએ અને તે ક્યારેક ક્યાંક ક્યાંક ને ક્યાંક આપણી ટકાવારીમાં જે ઓછા જે ટકાવારી લાવવામાં એ ક્યાંક ને ક્યાંક એનું પણ અસર રહેતી હોય છે, ત્યારે આપણે એની તૈયારી નથી કરતા હોતા. કેવી રીતે તમામ વિષયોની તૈયારી અલગ અલગ જે કેવી રીતે કરવી જોઈએ આપણે તે તમામ બાબત પર ચર્ચા કરવાના છીએ. અને અન્ય તમામ જે બોર્ડની પરીક્ષાના તણાવ હોય કે પછી ખુશનુમા વાતાવરણ કેવી રીતે આપણી આસપાસ રાખવું જોઈએ, વિદ્યાર્થીઓ માટે શું ખાસ તૈયારી ઘરે રાખવી જોઈએ તે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે હાલ મારી સાથે શિક્ષણવિદ તેજસ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસભાઈ, આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
નમસ્કાર.
સૌથી પહેલાં તો ધોરણ 10 અને ધોરણ 12 બંનેની બોર્ડની પરીક્ષાઓ હવે નજીક છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓ માટે સૌથી પહેલાં તો આગળ તો વાત કરીશું, પરંતુ વિદ્યાર્થીઓ માટે આપ સૌથી પહેલાં બોર્ડની પરીક્ષા માટે આપના બે શબ્દો શું હશે?
ચોક્કસથી. સૌપ્રથમ તો એ વસ્તુ છે કે બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો જ બાકી છે. ધોરણ 10 અને 12 બંને માટે હવે જ્યારે પરીક્ષા નજીક આવી ગઈ છે ત્યારે વિદ્યાર્થીઓએ કયા પ્રમાણે તૈયારી કરવી જોઈએ અને દર વર્ષે આપણે નિર્માણ ન્યૂઝ ઉપર જે કાર્યક્રમ આવે છે કે જે વાલીઓ માટે તો જરૂરી છે જ, પણ વિદ્યાર્થીઓ બંનેને ઉપયોગી થાય એ પ્રકારનો પ્રોગ્રામ લઈને દર વર્ષે આપણે વિદ્યાર્થીઓ સમક્ષ હાજર થઈએ છીએ અને દર વર્ષે આને બહોળો પ્રતિસાદ પણ મળે છે. જે એક નોંધનીય વસ્તુ છે કે વિદ્યાર્થીઓ લક્ષી એક કામગીરી Nirmana News તરફથી કરવામાં આવે છે. એ બદલ સૌપ્રથમ તો આપની ટીમને ધન્યવાદ મારે આપવા પડે. હવે વિદ્યાર્થીલક્ષી જો વાત કરીએ તો પરીક્ષા અગાઉ કેટલીક વસ્તુઓ જે છે ધ્યાનમાં રાખવી જરૂરી બને છે. કેમ કે વિદ્યાર્થી જે છે, 10મા ધોરણના જે વિદ્યાર્થીઓ છે એ લોકો માટે આ એક પહેલી વખત બોર્ડની એક્ઝામ છે. પણ આમ જોવા જાઓ તો શાળા કક્ષા એમને ઘણી બધી એક્ઝામો આપેલી હોય છે, પણ આપણા ત્યાં એવું વાતાવરણ એવું છે કે જેના લીધે એક પ્રકારનો હાવ જે છે એ થોડોક બોર્ડની એક્ઝામને લગતો જોવા મળતો હોય છે વિદ્યાર્થીઓને. વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓ જે છે એમને પણ એક પ્રકારનો ફિયર હોય છે કે મારો વિદ્યાર્થી બાળક જે છે એ વિદ્યાર્થી તરીકે જે કસોટી જે બોર્ડની છે એના ઉપર ખરો ઉતરશે કે કેમ. તો સાચી વસ્તુ તમને કહું તો ગઈકાલે જ બોર્ડની ગાંધીનગર જે મિટિંગ થઈ એમાં અધિકારીઓ સાથે જે કંઈ પણ ચર્ચા થઈ, જે બોર્ડના અધ્યક્ષ જે છે એ અને અધિકારીઓ જે કંઈ પણ વાતાવરણ છે હળવું કરવા માટેના પૂરેપૂરા પ્રયત્ન કરવામાં આવે છે. પહેલા દિવસે પણ વિદ્યાર્થીઓને નોર્મલ વાતાવરણ હોય એની પૂરેપૂરી ચકાસણી કરી, ચેક કરી અને એ પ્રમાણેનું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. તો ચોક્કસથી વિદ્યાર્થીઓ સારી રીતે તૈયારી કરે તો સફળતા ચોક્કસથી મળે અને બોર્ડ તરફથી શાળા કક્ષાએ પણ સારામાં સારું વાતાવરણ પૂરું પાડવાનો પ્રયત્ન કરવામાં આવે જ છે. જો પરીક્ષા અગાઉ ધ્યાનમાં રાખવાની બાબતો વિશે ચર્ચા કરીએ આપણે કે વિદ્યાર્થીઓએ કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, તો સૌથી પહેલી વસ્તુ ગઈકાલે પણ જે મિટિંગમાં ચર્ચા થઈ એમાં સૌથી મહત્ત્વની જો વસ્તુ હોય તો વિદ્યાર્થી માટે રિસિપ્ટ છે, જે નેક્સ્ટ વીકની અંદરમાં દરેક શાળામાંથી ઓનલાઈન એ આપવામાં આવશે. તો રિસિપ્ટ જે છે એ વિદ્યાર્થીઓએ સમયસર મેળવી લેવી જોઈએ અને એને ખાસ એને સાચવવી જોઈએ, કેમ કે બોર્ડ પરીક્ષામાં બીજી બધી વસ્તુઓ મેનેજ થઈ શકે, પેન છે કે કોઈ પણ અન્ય સાધન સામગ્રી, પણ રિસિપ્ટ જે છે એમાં જો પ્રોબ્લેમ થાય તો તકલીફ થોડી અનુભવાતી હોય છે. તો વિદ્યાર્થીઓએ ખાસ તો રિસિપ્ટ જે છે એ શાળામાંથી જ્યારે પણ આપવામાં આવે ત્યારે સમયસર મેળવી લેવી જોઈએ, સાથે સાથે એને સાચવવી પણ જોઈએ. બીજું ખાસ કે આકસ્મિક જે સ્થિતિ હોય ત્યારે શાળા જે છે, વર્ગ શિક્ષક છે, આચાર્યશ્રી છે અને પરીક્ષા કેન્દ્ર તેમજ પરીક્ષા કંટ્રોલ રૂમ જે છે એનો નંબર જે છે એ વાલી પાસે હોવો જરૂરી છે. ઘણી વખત ક્યારેક પરિસ્થિતિ એવી નિર્માણ ઊભી થાય કે ત્યારે આપણે આ બધી વસ્તુઓ હતી નથી હાથ વગી, તો તકલીફ અનુભવાતી હોય છે. તો જો શાળા કક્ષાએ કે વર્ગ શિક્ષક કે આચાર્યનો જો તમારી પાસે મોબાઈલ નંબર હોય તો તાત્કાલિક તમે એમનો સંપર્ક સાધી અને એની વસ્તુનું સોલ્યુશન તમે કરી શકો છો. સાથે સાથે અગાઉ તૈયારીની જો વાત કરીએ તો પાઠ્યપુસ્તક જે છે એનો ખાસ મહાવરો કેળવવો જોઈએ અને તમારે જવાબ પણ સામાન્ય રીતે પાઠ્યપુસ્તક આધારિત જ લખવા જોઈએ અને એમાં પણ ખાસ તો એમાં જે ઉદાહરણો આપેલા હોય, સ્વાધ્યાયના જે પ્રશ્નો આપેલા હોય એના ઉપર ભાર તમારે વધુ મૂકવો જોઈએ. સાથે સાથે વિદ્યાર્થીઓ એમ પણ કહેતા હોય છે કે સર, અમારે તૈયારી કરવી કેવી રીતે, શેમાંથી અમારે, કેમ કે છેલ્લા છેલ્લા સમયની અંદરમાં મહાવરો જે કરવો હોય તો એના માટે આટલા વર્ષોના અનુભવના આધારે હું તમને કહી શકું કે બોર્ડના જે જૂના પ્રશ્નપત્રો જે છે ને, એનો જો તમે મહાવરો કરો તો ચોક્કસથી તમને ફાયદો થશે. અને સામાન્ય રીતે 10મા ધોરણની પરીક્ષા સવારના સમયે છે અને 12 સાયન્સ અને કોમર્સની જે પરીક્ષા છે બપોરના સમયે છે. તો પરીક્ષાની સ્થિતિમાં જે સમયે તમે એક્ઝામ આપવાના છો, ધારો કે 10મા ધોરણની વાત કરીએ તો 10થી 1નો સમય છે અને 12મા સાયન્સ અને કોમર્સની વાત કરીએ તો 3થી 6નો સમય છે. તો એ જ સમય દરમિયાન પરીક્ષાનો જે સમય તમારો જે છે એ જ સમયે વિદ્યાર્થીએ પરીક્ષાની સ્થિતિમાં બેસી જવું જોઈએ અને પરીક્ષાના પેપર જે છે લખવાનો મહાવરો જે છે એ કેળવવો જોઈએ. એનાથી ચોક્કસથી તમને ફાયદો થશે. સાથે સાથે એની જે પેપર સ્ટાઇલ જે છે, ઘણા વિદ્યાર્થીઓને એ વસ્તુનો અંદાજ નથી આવતો કે પેપર જે છે એની ચોક્કસ માળખું હોય છે. એ જો માળખાને જો અનુરૂપ તમે કામ કરશો તો ચોક્કસથી તમને ફાયદો થશે, રિઝલ્ટ તમારું 100% સુધરશે. તો એ પેપર સ્ટાઇલ જે છે એને તમારે ધ્યાનમાં લેવી જોઈએ. પ્રકરણ પ્રમાણેનો દરેકનો ગુણભાર આપેલો છે બોર્ડ તરફથી, એના આધારે તમારે તૈયારી તમારે કરવી જોઈએ. બીજું, હકારાત્મક અભિગમ એ ખાસ જરૂરી છે. આત્મવિશ્વાસ પણ હોવો જોઈએ. ઘણી વખત આ વસ્તુનો પણ અભાવ જોવા મળતો હોય છે કે હકારાત્મક અભિગમ જે છે, વિદ્યાર્થીઓ કે કેવું પેપર આવશે, અઘરું પેપર આવશે, લાંબુ પેપર હશે, ટફ હશે, બીજા વિદ્યાર્થીઓ લખી શકશે એની જગ્યાએ હું કરી શકીશ કે કેમ, આવા પણ ઘણા બધા વિદ્યાર્થીઓને લેવલે પ્રશ્ન ઉદ્ભવતા હોય છે. પણ તમારે તમારું જે કર્મ જે છે, જે તમારી તૈયારી જે છે એ તમારે કરવાની ચાલુ કરી દેવી જોઈએ. અને ખાસ તો ખોટા ઉજાગરા બિલકુલ ના કરવા જોઈએ અને ભોજન અને ઊંઘમાં નિયમિતતા, આ બે વસ્તુ પણ હું ચોક્કસથી ભાર મૂકું કે આ વસ્તુ તમારે ખાસ અનુરૂપ જોઈએ.
જે ચોક્કસથી પરીક્ષા આપવા માટે તૈયારી તો ખૂબ જ જરૂરી છે, પરંતુ તેની સાથે કોઈપણ વિદ્યાર્થી બીમાર ન પડે તે પણ મહત્ત્વનું બની રહેતું હોય છે. ત્યારે આટલા ઓછા દિવસો જ્યારે બાકી રહ્યા છે ત્યારે તમામ વિદ્યાર્થીઓને આપ શું કહેશો, બીમાર ન પડે તેના માટે વિદ્યાર્થીઓ પોતે અને વાલીઓ તે શું ધ્યાન રાખે?
યસ, આ ખૂબ જ મહત્વની વસ્તુ છે. તમારી તૈયારી આખા વર્ષ દરમિયાન તમે કરી હોય, પણ જો છેલ્લા સમયે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો આપણે કરવો પડે તો એ આખું મૂડ જે આપણો હોય છે એ તકલીફમાં મુકાઈ જતું હોય છે. આપણે તો વિદ્યાર્થી કક્ષાએ પણ હોય ને સાથે સાથે વાલીઓ જે છે એમને પણ થોડો પ્રોબ્લેમ થઈ જતો હોય છે કે ભાઈ આ પરિસ્થિતિમાં શું કરવું એમ. તો ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે આખા વર્ષ દરમિયાન મહેનત કરી જ છે, તો ખોટા ઉજાગરા અત્યારે કરવાનો મતલબ નથી. જે કંઈ પણ તમે તૈયારી કરી છે એમાં તમે રિવિઝન કરો, એનો પૂરતો મહાવરો કેળવો, પરીક્ષાના સમયમાં તમે એ પરીક્ષા તમે આપો. ભોજન જે છે તમારું એ જંક ફૂડ, ઘણી વખત વિદ્યાર્થીઓને આજે પિઝા બર્ગરનો જમાનો છે તો વિદ્યાર્થી લેવલે પણ એવું થતું હોય છે કે જંક ફૂડ ખાય છે, સાત્વિક કે હળવો ખોરાક નથી લેતા. પણ આ સમય છે કે જે સાચવવાનો સમય છે. જો બીમાર પડીશું તો બોર્ડની જે પરીક્ષા છે એના ઉપર અસર પડશે. તો ખાસ તમારે ખોટા બિલકુલ ઉજાગરા ન કરવા જોઈએ. ભોજન અને ઊંઘમાં તમારે ચોક્કસથી નિયમિતતા રાખવી જોઈએ.
ખાસ તો જંક ફૂડ ખાવાનું જોઈએ એ અત્યારે બંધ કરી દેવું જોઈએ ટેમ્પરરી બેઝ ઉપર. સાત્વિક આહાર લેવો જોઈએ. સ્વાસ્થ્ય સારું રહે એના માટે ચોક્કસથી તમારે કાળજી લેવી જોઈએ અને આમાં વિદ્યાર્થી લેવલે અને સાથે સાથે વાલી જે છે એ પણ ચોક્કસથી ધ્યાન આપી શકે. સાથે મેક્સિમમ પાણી પીવાનું તમે રાખી શકો અત્યારના સમયે. પરીક્ષા દરમિયાન પણ તમે જ્યારે જાઓ છો તો તમે પાણીની બોટલની જગ્યાએ જો ઈચ્છો તો લીંબુ શરબત પણ તમે લઈ જઈ શકો છો, ગ્લુકોઝનું પાણી જે છે એ પણ તમે લઈ જઈ શકો છો. અને ખાસ તો વાહન ચલાવવામાં પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઘણી વખત એવું આપણે દર વર્ષે અનુભવતા હોઈએ છીએ કે અમુક વિદ્યાર્થીઓને વાહન ચલાવવામાં કે એની અંદરમાં તકલીફ થવાના કારણે પણ, તો બિનજરૂરી કોઈ વાહન ના ચલાવવું જોઈએ, જરૂર પૂરતું જ એનો ઉપયોગ કરવો જોઈએ અને આ સમય સાચવી લેવો જોઈએ ખાસ તો.
આ સાથે જ પરીક્ષા હવે નજીક જ છે, થોડાક જ દિવસોની વાર છે, ત્યારે આગલા દિવસે અને ખાસ કરીને તેની પહેલાંના થોડા ઘણા દિવસોમાં કેવી તૈયારીઓ ખાસ વિદ્યાર્થી દ્વારા કરવી જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
યસ, ખૂબ જ મહત્વનો પ્રશ્ન સર તમે પૂછ્યો છે કે પરીક્ષાના આગલા દિવસે શું તમારે કરવું જોઈએ. તો સૌથી પહેલી વસ્તુ એ કે ગઈકાલે મિટિંગ થઈ એ પ્રમાણે કે તમને બોર્ડ દ્વારા પરીક્ષા કેન્દ્ર જોવા માટે આગલા દિવસે તમે મુલાકાત લઈ શકો છો. જો તમે પરીક્ષાનું કેન્દ્ર કે જ્યાં તમારો નંબર આવ્યો છે બોર્ડનો એ જો જોયું ન હોય તો આગલા દિવસે તમારે અવશ્ય ચોક્કસથી મુલાકાત લેવી જોઈએ કે સેન્ટર કઈ જગ્યાએ છે, કેટલું દૂર છે, એનું અંતર કેટલું છે, તમને જવામાં કેટલો સમય લાગી શકે એમ છે. અને જો તમારું જોયેલું જ હોય, ઘણી વખત એવું થતું હોય કે જે શાળામાં તમે છો એ જ શાળામાં તમારો નંબર આવ્યો હોય છે, આવું પણ ઘણી સ્કૂલોની અંદરમાં ઘણા વિદ્યાર્થીઓને થતું હોય છે. તો જો તમારી જોયેલી જ સ્કૂલ છે, તમે ઓલરેડી તમને એનો અંદાજ છે કે કેટલા સમયમાં તમે ત્યાં પહોંચી શકો છો, તો જરૂર વિના તમારે જો જરૂરી નથી તો પરીક્ષા કેન્દ્રએ જવાની જરૂર નથી, પણ જો જોયેલું ના હોય તો ચોક્કસથી તમારે અવશ્ય એની મુલાકાત લેવી જોઈએ. બીજી વસ્તુ એ છે કે પરીક્ષામાં લઈ જવા માટેની જે કંઈ પણ વસ્તુઓની જરૂર પડે છે, જેમ કે રિસિપ્ટ છે, પેન છે, એ બધી વસ્તુઓ અગાઉથી જ તમારે નક્કી કરેલી જગ્યા ઉપર રાખવી જોઈએ સાચવીને, કે બીજે જ્યારે આપણે જવાનું છે એક્ઝામ આપવા માટે ત્યારે કોઈ તકલીફનો સામનો આપણે ના કરવો પડે. સાથે સાથે પરીક્ષાના આગલા દિવસે તમે જુઓ ને તો ખોટી અફવાઓ કે નકલી પ્રશ્નપત્ર આ બધાની આવું બધું વાતાવરણ થોડું સર્જાતું હોય છે. અમુક વખત વોટ્સએપના જમાનામાં આપણે જીવી રહ્યા છીએ તો ખોટી આ બધી અફવાઓ ઉપર ક્યારે પણ ના તમારે આવવું જોઈએ. નકલી પ્રશ્નપત્રો જુદા જુદા ફરતા હોય છે આ સમય દરમિયાન, તો પેપર ફૂટી જશે કે પેપર અઘરું હશે, પેપર લાંબુ હશે, આવી બધી વિદ્યાર્થીઓને આવા જુદા જુદા મેસેજોની બધું થતું હોય તો એ તમારે બિલકુલ આમાં ફસાયા વિના તમારે પરીક્ષા લક્ષિત તૈયારી જે છે એ કરવું જોઈએ, એની ઉપર ધ્યાન આપવું જોઈએ. સાથે સાથે પરીક્ષાના આગલા દિવસે નવું શીખવાનું ટાળવાનું. ઘણા વિદ્યાર્થીઓને આવડતું ના હોય ને તો એમ કે ભાઈ આ ટોપિક નથી મેં તૈયારી કર્યો તો એ હું શીખી લઉં, પણ એની જગ્યાએ તમારે જે કર્યું છે, જે કંઈ પણ એક્ઝામ માટેની તમે તૈયારી આખા વર્ષ દરમિયાન કરી છે એના ઉપર તમારે ભાર આપવો જોઈએ, ના કે પરીક્ષાના આગલા દિવસે નવું તમારે શીખવું જોઈએ. હવે પરીક્ષા આપવા જતી વખતે શું ધ્યાન રાખવું જોઈએ, જે સૌથી મહત્વનો આપણે પ્રશ્ન પૂછ્યો છે, તો એ બાબતે થોડું હું તમને માર્ગદર્શન આપું, સાથે સાથે વાલીઓને વિદ્યાર્થી મિત્રોને પણ એ ઉપયોગી થશે. તો પરીક્ષા માટેની જરૂરી તમામ વસ્તુઓ પહેલાં તો તૈયાર કરી લેવી જોઈએ પરીક્ષા આપવા જતી વખતે, જેમ કે રિસિપ્ટ છે, બોલપેન, ક્યારે પણ તમારે બ્લુ રંગની જ બોલપેન જે છે એનો ઉપયોગ કરવાનો હોય છે. અન્ય કોઈ પણ રંગની પેન જે છે મોડરેટરને એના માટે હોય છે, તો બ્લુ કલરની પેન સિવાય બીજો કોઈ પણ પેનનો તમારે ઉપયોગ કરવાનો રહેતો નથી. અને એ પણ બોલપેનનો, ક્યારે પણ તમારે ઇંક જે સ્પ્રેડ થાય એ પ્રમાણેની કોઈ પણ પેનનો ઉપયોગ નથી કરવાનો હતો. સાથે પેન્સિલ, રબર, સંચો, ફૂટપટ્ટી, સ્ટેપલર છે જોઈન્ટ કરવા માટે, કાંડા ઘડિયાળ ખાસ લઈ જવી જોઈએ અને પારદર્શક પાઉચ જે છે એ, પાણીની બોટલ છે, પારદર્શક પેડ છે, આ બધું તમે લઈ જઈ શકો છો. સાથે સાથે ખાસ ધ્યાન રાખજો, ગઈકાલે જે બોર્ડમાંથી જે સૂચના આપવામાં આવી છે એમાં પ્રમાણે ધોરણ 10ની અંદરમાં કેલ્ક્યુલેટર એલાઉડ નથી. ફક્ત ધોરણ 12 સાયન્સ અને 12 કોમર્સના વિદ્યાર્થીઓ માટે જ, અને એ પણ સાદું કેલ્ક્યુલેટર, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર જે છે એ એમને લઈ જવાનું બિલકુલ નથી. સાથે સાથે વસ્તુઓ રાખવા માટે તમે પારદર્શક એવું પાઉચ લઈ જઈ શકો છો, લખવા માટેનું પેડ એ પણ તમે ટ્રાન્સપરન્ટ લઈ જઈ શકો છો. પાણી, લીંબુ કે ગ્લુકોઝનું પાણી તમે ભરી અને પારદર્શક બોટલનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સાથે સાથે ખાસ મહત્વનું છે કે પરીક્ષા કેન્દ્ર ઉપર જ્યારે તમે એક્ઝામ આપવા જાઓ છો ત્યારે પહેલો દિવસ જે જ્યારે હોય ને ત્યારે તમારે 30 મિનિટ પહેલાં, એટલે અડધો કલાકથી પોણો કલાકની પહેલાં તમારે પહોંચી જવું જોઈએ. કેમ કે પહેલો દિવસ છે, તમારે થોડું વાતાવરણથી કેટલું અંતર છે તમને ખ્યાલ ના હોય, તો એ પહેલા દિવસે તમારે 30 મિનિટ પહેલાં અને ત્યારબાદના દિવસો જે કંઈ પણ છે 20-25 મિનિટ પહેલાં તમારે પરીક્ષા કેન્દ્ર ઉપર ચોક્કસથી પહોંચી જવું જોઈએ. સાથે સાથે પરીક્ષા કેન્દ્રમાં કોઈ પણ પ્રકારનું સાહિત્ય ભૂલે ચૂકે પણ, ગઈકાલ જે મિટિંગ થઈ એ પ્રમાણે મોબાઈલ ફોન તો ખાસ એલાઉડ નથી. ઘણી વખત આવા બધા કિસ્સાઓ બોર્ડના ધ્યાનમાં આવતા હોય છે, ચોરીના કેસ ને એ બધા કોપી કેસ જે છે, આખું શિક્ષા કોષ્ટક બનાવ્યું છે બોર્ડ તરફથી, એ દરેક વિદ્યાર્થીઓને જોવા માટે દરેક પરીક્ષા કેન્દ્રની બહારના ભાગમાં લગાવવામાં આવેલું છે. કોઈ પણ પ્રકારના ગેજેટ્સ તમારા એમાં એલાઉડ નથી. મોબાઈલ ફોન, કિંમતી ચીજ વસ્તુઓ પણ ના લઈ જવી જોઈએ વિદ્યાર્થી મિત્રોએ. અને પરીક્ષા આપવા જતાં પહેલાં અડધો કલાક પહેલાં વાંચવાનું બંધ કરી દેવું જોઈએ. જે શિક્ષણવિદોનું કહેવું છે એ પ્રમાણે કે ભાઈ વાંચન જે છે એ ઘણા વિદ્યાર્થીઓ એવું જોવા મળે છે કે જ્યારે વાલી તરીકે કોઈ મૂકવા જતા હોય તો પણ વિદ્યાર્થીઓ એ વાંચતા જ હોય છે, પણ એવું ના કરવું જોઈએ. બને ત્યાં સુધી અડધો કલાક અગાઉ તમારે વાંચવાનું બંધ કરી દેવું જોઈએ. સાથે સાથે પરીક્ષા આપવા જાઓ ને ત્યારે તમે તમારા ઈષ્ટદેવ છે, માતા પિતા છે, એમને પગે લાગીને જવું જોઈએ. બીજી વસ્તુ ખાસ અગત્યની એ છે કે તમારે બૂટમોજા, એમની રિસિપ્ટની પાછળના ભાગમાં પણ આ બાબતની સૂચના આપવામાં આવે છે કે બૂટમોજા જે છે એની જગ્યાએ પગમાં અકળામણ ના થાય એના માટે તમારે સ્લીપર કે સેન્ડલ એ તમે પહેરો તો હિતાવહ છે. સાથે સાથે ઘણા વિદ્યાર્થીઓ નવા કપડાં પહેરતા હોય, આ પણ એની જગ્યાએ તમારે બેસવા ઉઠવામાં જે કંઈ પણ તમને સુવિધા રહેતી હોય, જે તમે નોર્મલ રૂટીન જે કપડાં પહેરતા હોય ને એવા જ કપડાં તમારે પહેરવા જોઈએ. સાથે સાથે પરીક્ષા આપવા જાઓ ને ત્યારે ઘરેથી તમારે પાણી પીને નીકળવું જોઈએ અને સાથે વોશરૂમ પણ શક્ય હોય ત્યાં સુધી ઘરેથી જ તમારે નીકળવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી પરીક્ષા કેન્દ્રમાં આપવામાં આવતા હોય જે પાણી કે વોશરૂમ જે છે તમારો સમય બગડતો હોય છે, તો એ પણ શક્ય હોય ત્યાં સુધી ઘરેથી જ આ બધું કામ તમારે કરી નીકળવું જોઈએ. અને સાથે સાથે છેલ્લી એ પણ વસ્તુ છે કે થોડાક રૂપિયા તમારે ઇમરજન્સીમાં ઘણી વખત શું હોય કે વ્હીકલ લઈને તમે જતા હો અને ક્યાંક પ્રોબ્લેમ કંઈ થાય તો ઓટોમાં કે એમાં તમે જઈ શકો, એના માટે થોડા રૂપિયા તમારી પાસે હોય એ પણ જરૂરી. તો આ બધી વસ્તુઓનું તમે પરીક્ષાના દિવસે ધ્યાન રાખી શકો છો.
પરીક્ષાના દિવસે, પરીક્ષાના આગલા દિવસે શું ધ્યાન રાખવું જોઈએ તે બાબતની આપણે વાત કરી. હવે પરીક્ષા પૂરી થઈ ગઈ, પ્રથમ પેપર પૂરું થઈ ગયું, એની પછી આપણે વાત કરીએ ત્યારે બે બે દિવસની રજાઓ હોય છે, ક્યારેક ક્યારેક એક દિવસની રજા હોય છે, ક્યારેક બીજા દિવસે તરત જ પરીક્ષાઓ હોય છે. ત્યારે એક પરીક્ષા પૂરી થયા બાદ શું કરવું જોઈએ? કારણ કે વિદ્યાર્થીઓ જોડે રહેતા હોય છે, કલાક અડધો કલાક પેપર ડિસ્કસ કરતા હોય છે અને ત્યારબાદ થોડા સમય બાદ ઘરે જતા હોય છે. કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ પેપર પૂરું થયા બાદ અને બીજું પેપર જ્યારે આવવાનું છે એ સમયના વચ્ચે?
ચોક્કસથી. આ પણ ઘણા બધા વિદ્યાર્થીઓને સતાવતો પ્રશ્ન છે કે પરીક્ષા પૂરી થઈ ગયા બાદ અને સાથે સાથે આપણે એ પણ જોવું જોઈએ કે પરીક્ષા આપતી વખતે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પરીક્ષા પૂરી થાય ત્યારનું પણ આપણે જોઈએ અને સાથે સાથે પહેલા પરીક્ષા આપતી વખતે, આપણે પરીક્ષા આપવા જતી વખતે જોયું, હવે આપણે જોઈએ પરીક્ષા આપતી વખતે આપણે ઘણા વિદ્યાર્થીઓને શું પ્રશ્ન હોય છે કે પરીક્ષા ખંડમાં બેસી તો ગયા, પણ કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ પરીક્ષા પેપર લખતી વખતે. તો સૌથી પહેલી વસ્તુ તો એ હોય છે કે વર્ગખંડમાં જે સુપરવાઇઝર હોય છે એના દ્વારા તમને સૂચનાઓ આપવામાં આવે છે, તો એ સૂચનાઓને તમારે ખાસ ધ્યાનથી સાંભળવી જોઈએ, સમજવી જોઈએ અને તેનો અમલ કરવો જોઈએ. કેમ કે એ અગત્યની સૂચના, કેમ કે એ લોકોને આખી મિટિંગો થતી હોય છે અને એના આધારે તમને વિદ્યાર્થીઓને એ સમજાવતા હોય છે, તો એ વસ્તુ છે. બીજું, તમારી રિસિપ્ટમાં છે ને પરીક્ષા કેન્દ્ર છે, બ્લોક નંબર છે, એનો બેઠક નંબર છે, એ ચોક્કસ જગ્યા ઉપર બેસો ને તમે, એ ખાસ વિદ્યાર્થી મિત્રો જરૂરી છે. ઘણી વખત આડાઅવળા વિદ્યાર્થીઓ બેસી જતા હોય છે, જે તમારો નંબર હોય એ જગ્યા ઉપર બેસવામાં આવે તો એ ખાસ જરૂરી છે. અન્ય જગ્યા ઉપર જો તમે બેસી જશો તો આખી સિસ્ટમ જે છે એની બોર્ડની જે છે એ સર્પાકાર આખી ગોઠવેલી હોય છે, એમાં પ્રોબ્લેમ થઈ શકે છે. પ્લસ પ્રશ્નપત્રના ઉત્તરવહી જે છે એની વિગતો જે છે એના ઉપર સૂચનાઓ આપેલી હોય છે. ક્વેશ્ચન પેપરના ઉપરના ભાગમાં પણ સૂચનાઓ હોય છે, એઝ વેલ એઝ આન્સર જે તમારે લખવાના હોય છે આન્સર શીટ, એમાં પણ સૂચના હોય છે. એને કાળજીપૂર્વક તમારે વાંચવી જોઈએ. ઘણી વખત વિદ્યાર્થીઓ શું છે કે એને ઉપર છેલ્લું વાંચે છે પ્રોપર, કેમ કે એના માટે 15 મિનિટનો સમય ફાળવવામાં આવે છે. દરેકમાં તમે 10મા ધોરણમાં જોશો કે 12મા ધોરણમાં જોશો, 15 મિનિટનો સમય જે છે એ પ્રશ્નપત્રની ઉપરની સૂચનાઓ, વિગતો ભરવા અને એના માટે તમને 15 મિનિટ ફાળવે છે. તો ખાસ કાળજીપૂર્વક તમારે એમાં સમય પસાર કરવો જોઈએ, શું કહેવા માંગે છે એમાં. પ્લસ ઉત્તરવહી અને રિસિપ્ટમાં કાળજીપૂર્વક અને સુવાચ્ય અક્ષરે તમારે વિગતો, જે તમારો સીટ નંબર લખવાનો છે એમાં ઘણા વિદ્યાર્થીઓ પ્રોબ્લેમેટિક રીતે લખતા હોય છે, એમાં જો કે બારકોડના લીધે વાંધો નથી આવતો, પણ એ પ્રોપર તમારે લખવું પડે એ જરૂરી છે. પ્લસ બારકોડ જે છે તમારો જ છે કે કેમ, 10મા ધોરણમાં સામાન્ય રીતે ખંડ નિરીક્ષક લગાવીને આપતા હોય છે, જ્યારે 12મા ધોરણમાં આપી દેવામાં આવતો હોય છે સામાન્ય રીતે. તો એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારો જ બારકોડ જે છે એ તમારી આન્સર શીટ ઉપર લગાવવામાં આવ્યો છે કે કેમ, કેમ કે એમાં આપણો નંબર ને બધું હોય છે, તમારે ચેક કરવું જોઈએ. ખૂબ જ સાવચેતી આમાં લગાવવામાં રાખવી જોઈએ. ઉત્તરવહીમાં બેઠક નંબર છે, કેન્દ્ર નંબર છે, વિષય, એનો કોડ છે, તમારી સિગ્નેચર કરવાની હોય છે, એમાં પણ ખાસ તમારે તકેદારી રાખવી જોઈએ. ઉત્તરવહીને રિસિપ્ટની અંદરમાં છે ને જે તમે સહી કરી છે રિસિપ્ટમાં, એવી જ સહી તમારે ઉત્તરવહી આન્સર શીટની અંદરમાં કરવાની છે. સાથે સાથે રિસિપ્ટની અંદરમાં ઉત્તરવહીનો ક્રમાંક લખવાનો છે. માની લો કે પેપર તમારે પતી ગયું, પછી તમારે પેપર કદાચ ખોલાવવાનો પ્રશ્ન આવે કે તમારા ગુણભાર આવે ને તમને સંતોષ નથી, તો તમારે એ પેપર ખોલાવવાની પરિસ્થિતિની અંદરમાં તમારી રિસિપ્ટમાં એ આન્સર કીનો નંબર લખેલો હશે તો એ તમે ઓનલાઈન એની નંબર આપી અને તમે એને ખોલાવી શકો છો. તો એ તમારે રિસિપ્ટમાં પણ ઉત્તરવહીનો પ્રોપર નંબર લખવો જોઈએ. ખંડ નિરીક્ષકે પ્રોપર સહી કરી છે કે કેમ એ પણ તમારે ચોકસાઈ કરવી જોઈએ. સાથે સાથે પ્રશ્નપત્ર કે ઉત્તરપત્રની અંદરમાં ઉત્તરવહીમાં કોઈ પણ પ્રકારનું દેવી દેવતાનું નામ, ચિહ્ન કે તમારી ઓળખ છતી થાય ને એવું લખાણ કે નિશાની કરવાની સ્પષ્ટ મનાઈ હોય છે. રિસિપ્ટની પાછળના ભાગમાં પણ આ બાબતે સૂચના આપેલી હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આવું કરતા હોઈએ, સામાન્ય રીતે સ્કૂલના પેપરમાં અમે જોતા હોઈએ કે આવું દેવી દેવતાનું નામ કે એવું લખતા હોય, પણ એ ક્યારે પણ બોર્ડની પરીક્ષામાં એ માન્ય નથી કરવામાં આવતું. એના પેપરને બ્લોક કરી દેવામાં આવે છે, એનું રિઝલ્ટ બહાર નથી પડતું. પેપર લખવા માટે ફક્ત ને ફક્ત બ્લુ પેન જે છે, બોલ પેન, એનો જ ઉપયોગ કરવો જોઈએ, અથવા તમે ડ્રોઈંગ જે ફિગર જે ડ્રો કરવાની હોય એમાં પેન્સિલ તમે છે એનો ઉપયોગ કરી શકો છો. સાથે સાથે કાંડા ઘડિયાળ જે છે તમારી, એ તમારે બને ત્યાં સુધી શક્ય હોય તો હાથમાં પહેરવાની જગ્યાએ એક્ઝામ વખતે તમારે સામેની સાઈડમાં રાખી દેવી જોઈએ, જેથી તમને પ્રોપર કેટલા સમયમાં પ્રશ્નપત્ર તમારું શરૂ થયું, પૂરું થયું, આ બધી વસ્તુ તમે ધ્યાન રાખી શકો છો. પ્રશ્નપત્રને શાંતિથી પહેલાં વાંચવું જોઈએ, સમજવું જોઈએ અને જે પણ વિભાગ તમને પહેલાં આવડતો હોય એ વિભાગથી લખવાનું તમારે શરૂ કરવું જોઈએ. કોઈપણ પ્રશ્નનો જવાબ લખતા પહેલાં તેને વાંચો, સમજો અને માર્ક્સને અનુરૂપ. ઘણી વખત આપણે જોઈએ છે કે ભાઈ 2 માર્કનો પ્રશ્ન હોય પણ એમાં 5 માર્ક, 7 માર્ક, તમે એટલું બધું લખાણ લખો છો તો માર્ક્સ તો તમને 2 જ મળવાના છે. તો એ સમય મર્યાદાને ધ્યાનમાં રાખવી જોઈએ અને એના પ્રમાણે જ તમારે લખવું જોઈએ. અને એ પણ અક્ષર સ્વચ્છ. ઘણા પેપરમાં વિદ્યાર્થીઓ શું ભૂલ કરતા હોય છે કે શરૂઆતના સમયની અંદરમાં સારા અક્ષરે લખતા હોય છે, પણ જેમ જેમ સમય પસાર થાય અને સમય મર્યાદાને જો ધ્યાનમાં ના રાખે તો પાછળ પછી અક્ષર જે છે એ ખરાબ થઈ જતા હોય છે. તો એ એક સરખા તમારા અક્ષર એ જરૂરી છે. અને કોઈપણ પ્રકારના ઉચાટ વિના કે શાંત ચિત્તે સમય મર્યાદા છે એને ધ્યાનમાં રાખીને તમારે પરીક્ષા આપવી જોઈએ. પણ એનો મતલબ એવો બી નથી થતો કે જવાબ લખવામાં પ્રેઝન્ટેશન તમારું સારું હોવું જોઈએ, પણ ઘણા વિદ્યાર્થીઓ એમ કે બિનજરૂરી શણગાર કરતા હોય કે જુદી જુદી પેન, પેન્સિલ કે ભાઈ ડ્રોઈંગ ને બધું કરતા હોય, એવું જરૂરી નથી. કોઈપણ પ્રકારની ચેકચાક ના થાય, સ્વચ્છ રીતે તમારે લખવાનું છે. અને ઘણી વખત રફ વર્ક માટે પણ વિદ્યાર્થીઓને તો ક્યાં આવો પ્રશ્ન પણ ઘણી વખત પૂછતા હોય કે રફ વર્ક ક્યાં કરવાનું, તો તમારી જાણ માટે બોર્ડમાંથી જે સૂચના આપી છે એ પ્રમાણે પ્રશ્નપત્ર જે તમારું જે છે આન્સર, એમાં અમુક મેથ્સની અંદરમાં છે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ છે, એમાં તમને નીચેના ભાગમાં ઓલરેડી જગ્યા રફ વર્ક કરીને આપેલી જ હોય છે, તમે ચોક્કસથી ત્યાં તમે કરી શકો છો. અથવા પછી જે તમારી બુકલેટ જે છે જેમાં તમારે જવાબ લખવાના છે એ ઉત્તરવહીના પાછળના પેજ ઉપર એક રફ વર્ક ઉપર લખી અને તેમાં તમે લખી શકો છો. સાથે સાથે બહુ મહત્વની જો વસ્તુ એ કહીએ તો સપ્લિમેન્ટરી બાબતે વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, તો એનું પણ માર્ગદર્શન આપણે આપીએ. તો સપ્લિમેન્ટરી જે છે ઘણા વખત તમારે જ્યારે પણ જરૂર પડે તો એને પ્રોપર દોરીથી તમારે બાંધવી જોઈએ, મજબૂત, કે છૂટી ના પડી જાય. ઘણી વખત એવું ધ્યાનમાં આવતું હોય છે કે સપ્લિમેન્ટરી જે વિદ્યાર્થીઓની છૂટી પડી તો તમારે મજબૂત દોરાથી બાંધી દેવી જોઈએ, અથવા જો તમારી પાસે સ્ટેપલર તમે લઈ ગયા હો તો સ્ટેપલર તમારે મારવું જોઈએ. સાથે જ એનો સરવાળો ઉપરના ભાગમાં 1 + 0 કે 1 + 1 જેટલી પણ તમે સપ્લિમેન્ટરી લીધી હોય છે એ તમારે એનો સરવાળો મારવો જરૂરી છે, જેના ઉપરથી એમના ખ્યાલ આવે કે ભાઈ આટલી ટોટલ આની છે. પ્લસ કોરા પેજ જે હોય છે પાછળ, ઘણી વખત એવું થતું હોય કે ભાઈ 40 પેજનું ધારો કે આપ્યું, 30 પેજ, 28 પેજની તમને સપ્લિમેન્ટરી આપી છે મુખ્ય ઉત્તરવહી, તો માની લો કે તમારે 20 પેજ સુધી પત્યા તો પાછળના 8 પેજ કોરા રહ્યા, તો એમાં તમારે આડી લીટી મારવી દેવી જોઈએ. અને ક્યાંય પણ જો તમને મુશ્કેલી જણાય કે ભાઈ મારા પરીક્ષામાં આ બાબતે કંઈ પણ વસ્તુમાં મુશ્કેલી જણાય છે, તો ખંડ નિરીક્ષકને ચોક્કસથી તમારે જણાવવું જોઈએ. અન્ય વિદ્યાર્થીઓ સાથે આ બાબતે કોઈ ચર્ચા કે વાતચીત ન કરવી જોઈએ. ખંડ નિરીક્ષકને તમે જણાવશો તો ચોક્કસથી એનું સોલ્યુશન તમને મળશે.
દર્શક મિત્રો, તમામ બાબતની અત્યારે વાત કરી છે, વિદ્યાર્થીઓ માટે શું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને ખાસ અંતિમ સવાલ વાલીઓ માટે ખાસ આપ શું કહેશો, જેટલા પણ દિવસ પરીક્ષા ચાલે છે તેટલા તમામ દિવસો દરમિયાન બાળકનું કેવી રીતે ધ્યાન રાખે, તે પછી ઘરના મમ્મી હોય, પપ્પા હોય, ભાઈ હોય, બહેન હોય, કઈ રીતે તેનું ધ્યાન રાખવાનું છે, શું ખાસ કરીને તકેદારી તેના માટે રાખવાની છે મા બાપે ખાસ અને ઘરના અન્ય પરિવારજનોએ?
ચોક્કસ, એ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે એના માટે કે વિદ્યાર્થી પરીક્ષા આપે છે પણ એનો રોલ મહત્વનો જે છે ને એ વાલીનો છે. પેરેન્ટ્સ તરીકે એમ હું તો એમ એટલે સુધી હું તમને કહીશ કે આ ફક્ત વિદ્યાર્થીઓની ફક્ત પરીક્ષા નથી પણ વાલીઓની પણ સાથે સાથે પરીક્ષા છે. તો વાલીઓનો બહુ મોટો ઇમ્પોર્ટન્ટ રોલ છે. તો પહેલી વસ્તુ તો એ છે કે આપણો અત્યારનો સમાજમાં એવું એક બધી કહો તો બધી કે બેસ્ટ ઓફ લક કહેવાવાળા ઘણા બધા સ્નેહીજનો જે છે એ વિદ્યાર્થીઓ સુધી પહોંચી જતા હોય છે અને એમાં પણ કેવી તૈયારી છે, કે શેમાં જવું છે, આગળ ઉપર તમારે શું લાઈન લેવી છે, આવા બધા પ્રશ્નોનો મારો વિદ્યાર્થીઓ પર ફેલાવતા હોય છે. તો શક્ય હોય ત્યાં સુધી એમને વિદ્યાર્થીઓને ન મળવા દેવામાં આવે તો સારી વસ્તુ છે. સાથે સાથે જો સંતાન જે તમારા છે એમની પાસે જો ચશ્મા હોય તો ચશ્માની એક બીજી જોડ તૈયાર રાખવી જોઈએ, એ પણ એક સજેશન તરીકે તમે લઈ શકો છો. બીજું, રિસિપ્ટ જે છે એ ઘણી વખત એવું થતું હોય ખોવાઈ જતી હોય છે વિદ્યાર્થી, તો 2-3 તમે રિસિપ્ટ જે છે એની ઝેરોક્સ તમારી પાસે કરાવીને રાખી શકો છો. ઘરના અન્ય સભ્યો જે છે ટીવી, રેડિયો આ બધું વગાડે નહીં, એ પણ એક જરૂરી છે. શાળાનો નંબર, આચાર્યશ્રીનો નંબર એ તમે તમારી પાસે હોય એ જરૂરી છે. આટલી મહત્ત્વની બાબતો છે.
ચોક્કસથી. તો દર્શક મિત્રો, ખાસ આપના માટે અને આપના જે બાળકો 10મા કે 12માની પરીક્ષા આપવાનું હોય તો તેના માટે આ યુઝફુલ માહિતી અમે આપની સાથે આ ખાસ કાર્યક્રમમાં શેર કરી. પરીક્ષા એક પ્રસંગ અને આપણી સાથે આ તમામ માહિતી આપવા માટે જોડાયા તેજસ ઠક્કર, આપનો સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર, અમારી સાથે આપ જોડાયા. દર્શક મિત્રો અને વિદ્યાર્થીઓને ખાસ આ માહિતી શેર કરી તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, પરીક્ષા એક પ્રસંગ, મળીશું ફરીથી આવા જ એક અન્ય શિક્ષણવિદ સાથે અને વિદ્યાર્થીઓ માટેનો ખાસ કાર્યક્રમ. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.